vadodara શહેરમાં અસામાજિક તત્વો ફરી એકવાર બેફામ થયા હોય તેમ પાણીગેટ મુખ્ય માર્ગ પર તીક્ષ્ણ હથિયાર વડે હુમલાની ઘટના સામે આવી છે. સમગ્ર મામલે પાણીગેટ police મથકે ગુનો નોંધાયા બાદ પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. vadodara શહેરમાં અસામાજિક તત્વો બેફામ થયા હોય તેવા બનાવો અવારનવાર સામે આવે છે. તેવામાં પાણીગેટ મુખ્ય માર્ગ પર તીક્ષ્ણ હથિયાર વડે હુમલાની ઘટના ફરી એકવાર સામે આવી છે. ગઈકાલે રવિવારની મોડી રાત્રિએ લગ્ન પ્રસંગમાંથી પરિવાર સાથે પરત ફરી રહેલા હિતેશ કહાર પર અસામાજિક તત્વોએ હુમલો કર્યો હતો, જેમાં તલવાર અને ચાકુથી હુમલો કરાયા હોવાના આક્ષેપો હિતેશ કહાર કરી રહ્યા છે. હાલ હિતેશની હાલત નાજુક હોવાથી તેમને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. હિતેશના જણાવ્યા મુજબ પોલીસમાં તેમણે આ મામલે ફરિયાદ કરી છે અને જે રીતે police અસામાજિક તત્વોને હવે પાઠ ભણાવી રહી છે તે રીતે જ આ અસામાજિક તત્વોને પણ પાઠ ભણાવવો જોઈએ અને સમાજ અને કડક દાખલો બેસાડવો જોઈએ તેવી માંગ હિતેશ કહારે police તંત્ર સમક્ષ કરી છે. સમગ્ર ઘટના શું બની છે અને હવે ઈજાગ્રસ્ત હિતેશ કહારની શું માંગ છે, સાંભળો હિતેશ કહાર પાસેથી.
મેં મારી વાઈફને મારા છોકરાને લઈને ઘરેથી નીકળ્યો. પાણીગેટે લગ્નમાં ગયા હતા. મારા ઘર પાસે લગ્ન હતું. ત્યાંથી અમે લોકો મારી વાઈફને છોડી દીધું. મેં ત્યાં ઊભો રહ્યો. એનામાં એનો છોકરો આવ્યો હર્ષ કહાર, ડેકીમાંથી ચાકુ કાઢી, નરેશ કહારના ડેકીમાંથી હર્ષ કહારે ચાકુ કાઢ્યું. મને ચાકુ ગાડીના ગરદનમાં લગાવી દીધું. એટલામાં મારા ભાઈ મારો બચાવ કર્યું. પછી લાલીના મોટા ભાઈનો છોકરો એટલે શિવમ કહાર, એ તરવાલ લઈને આવ્યો. સીધું મારા પર હુમલો કરી દીધું. તો મારી નાખવાની જાનથી મારા હુમલો કર્યો. સીધું મેં હાથમાં પકડી લીધી તરવાલ. મારી વચ્ચેની બે આંગળી કપાઈ ગઈ છે, પહેલી બીજી કપાઈ ગઈ છે. મોટી સર્જરી કરી છે, હજુ સક્સેસ ગઈ નથી. આ મોટા બુટલેગરો છે. પહેલાં એ વારંવાર બાપોદ પોલીસમાં બી એ લોકોના કેસ થયેલા છે. લગભગ મને એટલું આઈડિયા છે કે પોલીસવાળા પર બી હુમલો એ લોકો કરેલો છે. હર્ષ કહારે, શિવમ કહારે, લાલી કહારે બાપોદમાં બી. એ વિનંતી કરું છું સાહેબ, બધાને, તમામ મોટા જે અધિકારીઓ છે, આવા ગુંડાને જે તમે શિક્ષા આપો છો એવી રીતે આની શિક્ષા આપો. મને મનાવવામાં આવ્યો, મને કોઈ આઈડિયા નથી બોસ. મેં મારો બાબાને લઈને ઉભેલો.
આ પહેલા તમારો ઝઘડો વગેરે થયો છે એમની સાથે?
એ બહુ પહેલાં થયો, બહુ ઝઘડો એટલે બહુ પહેલાં, એટલે લગભગ 10-12 વર્ષ થયા, ઓળંગાલી થઈ હતી મારી, પણ એટલું બધું મને આઈડિયા નથી, કેમ કે ભૂલી ગયો તમે તો, કેમ કે આ વ્યક્તિ મને મારશે એવું આઈડિયા નથી. સાહેબ, મારી એક વિનંતી છે કે આ લોકોને, આ બુટલેગરોને, આ ગુંડાઓને સખતમાં સખત તમારે સજા થાય આવી વિનંતી છે.
સમગ્ર મામલે પાણીગેટ police મથકના police ઇન્સ્પેક્ટર વાય કે મિશ્રાએ બનાવ અંગેનો ગુનો પાણીગેટ police મથક ખાતે નોંધવામાં આવ્યો હોવાનું ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું અને આરોપીઓ પણ હાથ વગે હોવાની માહિતી આપી છે. નોંધાયેલા ગુના મુજબ પાણીગેટ police દ્વારા આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી હોવાનું તેમણે ઉમેર્યું હતું.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.